લીંબુના ભાવમાં ઉછાળો થયો છે. રાજકોટની શાક માર્કેટમાં લીંબુના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. ઉનાળો શરૂ થતાં જ લીંબુના ભાવ પણ વધી ચૂક્યા છે. શાક માર્કેટમાં પહેલાં એક કિલો લીંબુના ભાવ એંશીથી સો રૂપિયા સુધીના હતા, જ્યારે કે છેલ્લા એક અઠવાડિયાથી લીંબુનો ભાવ એક કિલોનો એકસો એંશીથી બસો રૂપિયા સુધી પહોંચી ગયો છે.
નટવરલાલ મોહનલાલ કોટક. લીંબુનું માર્કેટ આ ફેરે માલની આવક ઓછી છે, એના હિસાબે બજાર ગરમ રહે. અત્યારે પચીસો, બાવીસો, ત્રણ હજાર રૂપિયા વીસ કિલોનો ભાવ છે. એ વધીને પાંચ છ હજારે પંદર દીમાં પોગી જવી જોઈએ. માલ જ નથી, ડબલ પૈસા થાય આથી. અમારે માલ આ local, અત્યારે જે માલ local જ વેચાય. લારીવાળા, પછી દુકાનવાળા, થડાવાળા, લીંબુ શરબતવાળા, સોડાવાળા, આ લોકો લઈ જાય. માલની આવક વધે તો અહીંથી બહાર જાય માલ. ક્યાંય બહાર જવાની શક્યતા નથી, નકર તો અમારે જે ડિસ્ટ્રિક્ટમાંથી આવે છે, હળવદ ડિસ્ટ્રિક્ટમાંથી, ત્યાંથી ડાયરેક્ટ દિલ્હીની ગાડીઓ હોત ચાલુ થાય, પણ આ ફેરે માલ જ નથી એટલે દિલ્હી માલ જવાનો કોઈ સંભવ નથી.